અમદાવાદ એરપોર્ટ દ્વારા મુસાફરો માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ટર્મિનલ 2 નજીક ચાલી રહેલા વિકાસ અને ક્ષમતા વધારવાના કામને લીધે પાર્કિંગ વ્યવસ્થામાં બદલાવ કરવામાં આવ્યો છે. આ ફેરફારને કારણે કોઈ પ્રવાસીને હાલાકી ન પડે તેના માટે એરપોર્ટ ઓથોરિટીની ગ્રાઉન્ડ ટ્રાન્સપોર્ટ ટીમ પાર્કિંગ સ્થાનો અને ટ્રાફિક ફ્લોમાં મદદ કરવા માટે 24 કલાક તૈનાત રહેશે. જેના માટે એરપોર્ટ સર્કલથી એરપોર્ટ તરફ જતા વચ્ચે રસ્તામાં જે ફ્લેગ સર્કલ આવે છે, ત્યાંથી ડાબી તરફ શરૂ કરીને જ્યાં સુધી પ્રવાસીઓના વાહનો પાર્ક ન થાય ત્યાં સુધી તમામ સ્થળ પર ગ્રાઉન્ડ ટ્રાન્સપોર્ટ ટીમનો સ્ટાફ હાજર રહેશે.
કે જે ટર્મિનલ 2, ત્યાં હાલમાં જે વિકાસનું કાર્ય ચાલી રહ્યા છે, એટલે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. હાલમાં જે અત્યાર સુધીમાં જે T2માં જે પાર્કિંગ હતું, ત્યાં અત્યારે રિનોવેશનનું કાર્ય ચાલી રહ્યું છે. તેના માટે આ પાર્કિંગની સુવિધાને બદલે હાલમાં વૈકલ્પિક પાર્કિંગની સુવિધા પ્રોવાઈડ કરવામાં આવી રહી છે.
એરપોર્ટના ટર્મિનલ 2ની અંદર જવા માટે અગાઉ અલગ પ્રવેશદ્વાર હતો, પરંતુ હવે તે માર્ગમાં વિકાસ કાર્યો થવાના હોવાથી બંધ કરીને તેની બાજુમાં જ વૈકલ્પિક માર્ગ શરૂ કરવામાં આવ્યો છે. અમદાવાદ એરપોર્ટ દ્વારા એક નકશો પણ જાહેર કરવામાં આવ્યો છે. ધ્વની મોદી, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.